નમસ્કાર મિત્રો, પંડ્યા પરિવાર તરફથી આપ સર્વને હાર્દિક દીપાવલીની હાર્દિક શુભકામના તેમજ નૂતન વર્ષના અભિનંદન. આજ રોજ દિવાળી છે અને ચોપડા પૂજન કરીને અમે પધારી ગયા છે અને આજ રોજ ધામધૂમથી અમે દિવાળીની ઉજવણી કરશું. હજારો રૂપિયાના ફટાકિયા લીધા છે અને ધામધૂમથી ફટાકિયા ફોડવાના જ છે. અને આપ સર્વને પણ મારી વિનંતી છે કે આ ફટાકિયા ફોડજો, ઉત્સાહને આપણા આપણા તહેવારને ધામધૂમથી ઉજવજો. એમાં કોઈ પણ પ્રકારની કચાશ નહીં રાખતા, કારણ કે જ્યારે પણ સનાતન ધર્મના કોઈ પણ તહેવાર હોય છે ત્યારે પ્રદૂષણથી વાત માંડીને અનેક વાતો થતી હોય છે, પરંતુ કોઈ પણ વાતો પર ધ્યાન નહીં દેતા હજારો રૂપિયાના ફટાકિયા લીધા છે અને પરમ દિવસ આપણે બેસતું વર્ષ પણ ઉજવવાનું છે. તો ચાલો આજે આપણે મારા પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરીએ અને કેવા કેવા મોટા ફટાકડાઓ અમે ફોડીએ છીએ એ પણ જોજો. એ સિવાય અમે ધામધૂમથી ઉજવણી કરવા માટે થઈ ને પરિપૂર્ણ અમારું પરિવારનું જે મારો આખો બંગલો છે એ પણ પરિપૂર્ણ રીતે અમે શણગાર્યો છે અને સાથે કોઈ પણ ક્યાંય પણ મેં કચાશ નથી રાખી. અહીંયા જે અહીંયા અત્યારે જે મારું મકાન પરિપૂર્ણ રીતે શણગારી દેવામાં આવ્યું છે, આખું મકાન, જે આખો બંગલો છે, આખે આખો બંગલો લાઇટોથી ઝગમગે છે અને ફટાકડાની પણ શુભ શરૂઆત થઈ ચૂકી છે અને ફટાકડા ધામધૂમથી ફોડી રહ્યા છે. આપ પણ આમાં સામેલ થાઓ અને સાથે સાથે જય મહાદેવ મહાદેવ. ઉજવણી દિવાળીની ધામધૂમથી આપ પણ કરો અને ખૂબ ફટાકિયા ફોડો, ખૂબ મીઠાઈ બાટો એવી શુભેચ્છા સાથે બડુ કાકાનો પણ સીન લઈ લ્યો ભાઈ. હા, એ પણ અમારી સાથે ફટાકિયા ફોડવા આવશે, અમારા પાડોશી એટલે આવવા જ જોઈએ ફરજિયાત.